સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારના હજી છે ને સવારના પોણા આઠ જેવો ટાઈમ થયો છે અને નાસ્તો કરી લીધો છે અને મારા રુદુભાઈ ઉઠી ગયા છે. કા રુદુ, સીતારામ કેતો? હાલો બંધ કરી દઉં બારે આજ. અને આજ તો છે ને ઝાકરે બહુ આવ્યો છે. અટાણે તો ઓછું થઈ ગયું, નકર ફરિયામાં કંઈ દેખાતું નહોતું. જો કેટલો ઝાકર છે બધે. જો સુરત દાદા નથી દેખાતા, કેટલો ઝાકર પડ્યો છે આજ તો, બહુ ઝાકર છે. કારું દઉં જો અહીંથી દેખાય. જો રુદુ મારે પાછળ પાછળ આવ્યો. હું આવી ને એટલે વાડામાં તરત આવે, હાલ હાલ, અને પાછળ પાછળ ફર્યા રાખે. અને હજી કામ છે ને બધું પડ્યું છે હવાનું. જો પપ્પાની પથારી હજી અહીંયા એમને પડી છે, અમારી પથારી હજી અહીંયા એમનેમ છે. પંખો ને બધું રાખીને ખુદા હતા, બારે ખુલ્લી હોય એટલે પંખો અહીંયા ચાલુ કરી દે એટલે છે ને બહારની ઠંડી હવા ખેંચે તો ગરમી ન થાય, એટલે એવું બધું છે. અને હવે ધીમે ધીમે બધું કામ ઉપાડીએ. હજી ઘરનું બધું કામ બાકી છે, કપડાં ધોવાના છે. અને આજ તો આથણું છે ને ભરવાનું છે, આજે ગુરુવાર છે ને સારો વાર છે એટલે આથણું ભરી દઉં. બાકી બધું કામ બાકી છે. વાસણ જોવો પડ્યા છે સવારના. અને મારા રુદુભાઈ જોવો આવું કામ કરે છે. રહેવા દે, પીન તૂટી જાય હો. હમ હું ન્યા હું હું હે હમ હાલો તો હવે ધીમે ધીમે કામ બધી ઉપાડીએ, ચાલુ કરી દઈ. એ તો માંડ સાડા દસ અગિયાર વાગે બધું કામ થાય. અટાણે છે ને ઘડિયાળમાં બાર જેવો ટાઈમ થઈ ગયો છે ને કામ ઘરનું સવારનું વાસી કામ કરીને છે ને સાડા દસ વાગ્યા હતા ત્યાં નવરી થઈ ગઈ. પછી આથણા ભર્યા. જો આ જિલ્લામાં મારું આથણું ભર્યું છે અને એક જિલ્લામાં મારા બેનનું આથણું ભરી દીધું છે. અને રસોઈ બનાવી નાખી છે, અડદની દાળ અને બાજરાના રોટલા અને એવું બધું બનાવ્યું છે. જો આ છે ને વાસણ બધા ઉટકા, આથણાના વાસણ હતા ને બધા વાસણ ઉટકી નાખ્યા. મોટા મોટા હતા ને એટલે ઉટકી નાખ્યા. એટલે પછી મેં કીધું ઉપાધિ નહીં. અને મારા રુદુભાઈ જોવો ક્યાં બેઠા છે. જો ભાઈ છે હો આગળ, જો ભાઈગો, જો ભાઈગો, જો જો ફ્રીજ ખુલ્લું મૂકીને ભાગી ગયો. જો પાછો આવ્યો. કપડાં જો સુકાઈ ગયા છે, તડકો એવો છે ને એટલે સુકાઈ ગયા. ને આજ તો છે ને આખું ફર્યું છે ને પાણીથી ધોઈ નાખ્યું, કારણ કે મારા રુદુભાઈ છે ને ધૂળ વીખે ને બધી ધૂળ ફરિયામાં નાખે. અને કાસરી જો સુકાઈ છે ને એટલે કાસરી બાકી હતી ને જો એ કાસરી સૂકવી દીધી છે. હવે આજ નોંધી રાખવાની છે, પછી રોંઢે કાસરીની લઈ લેવી છે એટલે સુકાઈ જાહે.
અને રુદન પપ્પા ગયા છે જુનાગઢ, એના ભાઈ બહેનના લગ્ન છે ને એટલે થોડીક એને ખરીદી કરવાની હતી તો એ ગયા છે જુનાગઢ. તો હવે અમારે એની વાટ નથી જોવાની, એને મોડું થાય એટલે હવે અમે તો જમી લેવું. અને ફોન આવ્યો હતો ને તે કીધું કે તમે જમી લેજો, મારે મોડું થાય, મારી વાટ ન જોતા. તો જો રસોઈ બનાવીને રાખી દીધી છે, બાજરાના રોટલા બધું ગરમ ગરમ છે ને એટલે પંખો ચાલુ કરી દીધો છે, હમણાં ઠરી જાહે.
સાય નથી ને મારી?
અને જો આ અડદની ડાળ બનાવી છે, આછી બનાવી છે, કારણ કે પપ્પા કે આછી બનાવી એટલે જો આછી બનાવી છે.
સાય લઈ આવો, સાય જો. સાય જો કે સાય હો.
હવે છાશ રુદુભાઈ દુકાને લેવા જાય છે, જુઓ ઉઘાડા પગે, ચંપલ ન પહેરે, ઉઘાડા પગે આખો દી રેખડા રાખે.
સાય લાવો કે સાય.
તો એવું બધું છે. અને હવે છે ને જો રસોડું રસોઈ બનાવી છે ને એટલે બધું સાફ કરવું છે ને તો સાફ કરી નાખું અને પછી જમવા બેસી જાય. તો બપોર પછીના છે ને સાડા ચાર પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે, કારણ કે બપોરે છે ને ખાઈ પીને ઘડીક વાર તડકાના હુઈ જાય એટલે છે ને રુદુ હુઈ જાય, નકર પછી હું ન હું તો રુદુ હુઈ નહીં રખડા રાખે તડકાનો. એટલે બપોરે છે ને ખાઈ પીને હુઈ ગયા હતા. અને અટાણે છે ઉઠીને બધું કામ કર્યું, ઘરનું કામકાજ હતું એ કામ બધું કર્યું. અને રુદુ વયો ગયો છે બહાર રમવા અને પપ્પા વયા ગયા છે બહાર બેહવા, વહીથી હું એકલી. તો મેં કીધું બ્લોગ ચાલુ કરી દઉં, કામ બધું થઈ ગયું છે. અને વાડામાં તો છે ને અટાણે ઉનાળામાં એવી મજા આવે, ઠંડો ઠંડો પવન આવે. બાકી આ બધા જીવજંતુ નહીં મજા આવે. જો અહીં કાકીંડી કેવી બેઠી છે જુઓ, મને તો બહુ બીક લાગે હો યાર, હામું જોઈને ત્રાહી નજર કરીને હામું જોઈ. મને વાડામાં તો બહુ સેવા કાકીંડા ને એવું બધું. ચીકુ એકવાર ઉતાર્યા એ ઉતાર્યા, પછી પાછા ઉતાર્યા જ નથી ચીકુ. એટલે હવે ચીકુ પાછા ઉતારવા પડે એમ છે, મોટા થઈ ગયા છે, પાછા કંઈક જ્યુસ બૂસ ઉતારીએ ને તો જ્યુસ બૂસ બનાવીને પી. તો એવું બધું છે. જુઓ ચીકુ છે ને મોટા મોટા થવા માંડ્યા છે. આ ચીકુ કેવડું મોટું છે આ તો જુઓ. જો બાકી હજી તડકો તો હજી એવો ને એવો છે, બહુ કાંઈ ટાઢો પોરો તેમ તો થઈ ગયો છે, પણ આમ તડકો હજી છે, પવન છે એટલે વાંધો ના આવે. વાડામાં તો પવન આવે ને એટલે મજા જ આવે. ચીકુ આમ ઓલી સાઈડ છે ને ઘણા વયા ગયા છે, ઓલી બાજુ નમી ગયા છે આમ આ બાજુ. અને આ ડાયરમાં બહુ જો આ ડાયર છે ને આમાંય કેટલા નમીને વયા ગયા છે. અંબાઈ એટલું આંબીએ, બાકી બધું બધું ખરી જાય એવું બધું થાય. વાડો છે ને હજી હમણાં જ સાફ કર્યો હતો, પણ પાછો સાફ કરવો જોઈએ. પવન હોય ને એટલે પાંદડા ખરે ને એટલે પાછા ભરાય રે બધું. જામફળ જો મોટા થઈ ગયા છે ઘણા, જો જો કેટલા બધા છે. જો અહીંયા છે, બહુ ફાલ આવ્યો છે. નાની એવી જામફળી છે પણ ફાલ બહુ આવ્યો છે. અહીંયા છે, આ બાજુ છે, અહીંયા છે, આ બાજુ છે, ઘણા બધા છે જામફળ. હમણાં તો કેટલા ટાઈમથી છે ને જામફળ ખાધા જ નથી, કારણ કે છે ને જામફળી કાપી નાખી હતી ને, તો હવે આ પેલો ફાલ ટાઈપીને પછી આવ્યો છે. અને રુદુ જો ડેલો ખુલ્લો મૂકીને વયો ગયો. જો ડેલો એમને ખુલ્લો છે. અને છે ને અહીંયા માળો જ, આ જૂનો માળો છે ચકીનો ખોખામાં, બાકી આ માળા મૂક્યા છે ને તો એમાં માળા નથી કરતા ચકલા, પણ આમાં છે ને એમાં એના બચ્ચા છે, એટલે હજી એવું કાંઈ બદલાવે તો નહીં. જો આમાં બોલે છે હોટલ, આમાં બચ્ચા છે એના બે ત્રણ મૂક્યા છે. અને પાણીનું તો જો પાણી ભર્યું હતું ને તો ફૂટી ગયું હતું, એટલે હવે પાછું કંઈક પાણીનું કરવું જોઈએ. એક અહીંયા જો મૂક્યું છે, તો એવું બધું છે. અટાણે ઉનાળામાં તો પાણી પી પીને હવામાં ખાવાનું ન ભાવે, એમ થાય નકરું પાણી જ પીધા રાખીએ. અને મારા ઋતુભાઈના કામ કેવા જુઓ, ચંપલ ને ગાડી ને આવું બધું કરે. જો કેરી ક્યાં મૂકી એને, જો ફ્રીજમાંથી કાઢી અને અહીંયા મૂકી દીધી, એવું બધું કરે. અને ઋતુન પપ્પા જુનાગઢ ગયા હતા ને, કેરી રસ લઈ આવ્યા છે. એટલે હાંજે છે ને રસપુરી બનાવવાના છે, સિઝનના પહેલા રસપુરી આપણે ખાવાના છે. જો રસ હજી મેં આમાં આમાં આમ રાખ્યો છે, બધું ઠંડો થઈ જાય એટલે આજે સાંજે છે ને રસપુરીનો પ્રોગ્રામ છે. રસપુરી ખાઈ તો લીધા છે, પણ આ સિઝનના પહેલા રસપુરી પહેલી વાર ઘેરે બની છે. બટાટાનું શાક બનાવી નાખી અને પૂરી, એવું બધું છે. અને તમે બધાય પ્લીઝ સપોર્ટ કરો, એટલી મહેનત કરી છે, તમે બધાય સપોર્ટ કરો તો અમને વિડીયો બનાવવાની મજા આવે. અને તમે જેમ સપોર્ટ કરશો ને એમ અમે છે ને બનતી કોશિશ કરીશું કે તમારા હાટું સારા સારા બ્લોગ બનાવીને લઈ આવીએ. તો પ્લીઝ તમે બધા સપોર્ટ કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હરખું કર, એમ નહીં, હરખું બોલ તો ખરી, હરખું કર. તાર નામ શું છે?
Mom.
હા, તાર નામ
Mom.
હરખું બોલ.
Mom.
અટાણે વિડીયો ચાલુ છે ને એટલે નકર રુદુ બહુ મસ્ત કરે કા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા એમ કે રુદુ. હું કેમ ગઈ? હા, તું ક્યાં ઝૂકે એમ છો? અમને ઝુકાવે બાપા તું તો. જો જો કેમ કરે જો. ને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ધીમે ધીમે છે ને રાંધવા વર્ગી જઈ, કારણ કે પોણા હાથ થઈ ગયા છે અને આજ પાછું છે ને વહેલા રાંધી લઉં. ગીત ગાવા જવાનું છે. મેં કીધું હતું ને કે મનોજના ભાઈબંધના લગ્ન છે, એટલે મારા અહીંથી છે ને આ અમારું ઘર પહેલું, બીજું ને ત્રીજું ઘર ત્રીજું ઘર છે, ત્યાં જવાનું છે, ત્યાં જ લગ્ન છે. એટલે સાંજે ગીત ગાવાના જવાનું છે. ગીત ગાવાનું કહી ગયા હતા, એટલે કાલે લગ્ન લખ્યા છે, પાંચ છ તારીખના લગ્ન છે. એટલે હવે લગ્ન લખાઈ ગયા એટલે ગીત ગાવાનું હોય ને તો જો કહેવા આવ્યા હતા, એટલે વહેલા રસોઈ બનાવી નાખું, રુદુને ખવડાવી દઉં. પછી કેટલા વાગે જવાનું થાય ને કંઈ નક્કી ન હોય, બાયું કેટલા વાગે જાય એ પ્રમાણે જાય. કરું તું ભાઈ? હું સોડા મને દઈ ગયો છો, પેલા એટલી પી ગયો, હવે કે તમે પી જાઓ, તારે સીધ જવું છે. હમ રુદુને મેં કીધું તું વીસ રૂપિયા દીધા, મેં કીધું દુકાનથી બટાટા લઈ આવી તું, વીસ રૂપિયાના બટાટા બટાટા લઈ આવી. તો દસ રૂપિયાના બટાટા બટાટા લઈ આવ્યો અને દસ રૂપિયાની સોડાનો શીશો લઈ આવ્યો. એવો તો પાકો જો બટાટા એટલા લઈ આવ્યો દસ રૂપિયાના, અને સોડા લઈ આવ્યો. એટલે મારા ઋતુભાઈ છે ને પાકા બહુ છે. અને હવે બટાટાનું શાક ને પૂરી ને એક બાજરાનો રોટલો બનાવવાનો છે, તો વર્ગી જાવ. છે ને બારી ખોલી નાખું ને એટલે પવન આવે, એટલે ગરમી ન થાય. અને રસ છે ને એને હવે ઠલવી નાખું અને ફ્રીઝરમાં રાખી દઉં, એટલે છે ને ઠંડો થઈ જાય મસ્તનો. નવ વાગે ને તો અસલ ઠંડો થઈ જાય. જો એક લીટર લઈ આવ્યા હતા, એક લીટર તો અમારે ઘણોય થઈ જાય, અમારે બે જણાને, બાપુને જ કંઈ પપ્પા કંઈ ખાય નહીં, ડાયાબિટીસ છે એટલે. અને ઋતુય અમારે રસ નથી ખાતો, એને રસ નથી ભાવતો. તો એવું છે ને હવે છે ને ફટાફટ રાંધી નાખો. હાલો, ઋતુને સવારથી અટાણ લગીમાં બે વાર નવરાવ્યો છે અને જો હજી આખડી નવરાવ્યો જ છે તો પાછો ધૂળ વીખવા બેસી ગયો. જો સોડાનો શીશો ખાલી છે ને એટલે ધૂળ વીખવા બેસી ગયો કા. હમ હજી હજી એકવાર નાવું જોહે હો, તો હજી એકવાર નાવું જોહે. ત્રણથી ચાર વાર તો નવરાવો જ પડે રુદુને. એક તો પાણી એક એક જ ટાંકો છે અને એમાંય આ રુદુભાઈ છે ને ધૂળ વીખા રાખે એટલે નવરાવો પડે. પાણી ઢોરે બહુ પાછો, અને પાણી પાછું એક કાતરા આવે એટલે થોડીક પાણીની તંગી થાય થોડીક, એટલે બહુ કાંઈ વાંધો ના આવે બહુ જો ઢોરાય તો. બાકી પાણીની તંગી તો અટાણે પાકિસ્તાન વાળાને ખબર પડશે. મોદીએ પાણી બંધ કરાવી દીધું ને બહુ સારામાં સારું કામ કર્યું, બહુ મજા આવી, ભલે તરસા મરતા આવે. જો અમારે છે ને લાઇટ વહી ગઈ છે, આઠ વાગ્યા છે એટલે હું ઋતુ મેળી ઉપર ચડ્યા કારું તું, પણ મારે ઋતુને છે ને હક નથી થતું. જો ટીંગાય છે, જો ઋતુ ભપ થઈ જવાય.
બધે લાઇટ વહી ગઈ છે. જો આ રોડ ઉપર સાધન આવે ને એની લાઇટ દેખાય છે. અંધારું અંધારું છે હાવ બધે. સાડા નવ થવા આવ્યા છે પણ હજી લાઇટ આવી નથી. રુદુન પપ્પા આવી ગયા અને છે ને રસપુરીનો પ્રોગ્રામ કર્યો, પણ લાઇટ વગર બધું છે ને પ્રોગ્રામ વિખાઈ ગયો આખો રસપુરીનો.
ઊભો ન થતો નકર મારી, ઊભો ન થતો
હવે બધું તૈયાર કરી લીધું, લાઇટ હવે કઈ આવે.
બસ ને બેસી જા. આગળ લેતો હો,
જો આમાં રસ છે, એમાં પૂરી છે, એમાં બટેટાનું શાક.
બે જવા બાકી.
અને રુદુ એ જોયે ને કપડાની હાલત કેવી ગઈ. એ શું કર્યું રુદુ? જો પાછા પહેરે હવે જો. હાલો હવે છે ને લાઇટની તો વાટ કઈ જોવાની નથી, હવે જમવા બેસી જાય. આ એમ કહે છે કે છે ને ખૂટિયા બાંધ્યા ને તે તાર તૂટી ગયા છે, તો હવે અગિયાર બાર વાગે લાઇટ આવી છે તો હવે જમી લઈ. હે હમ થાંભલા એને ભટકાણા આવી છે તે તાર તોડી નાખ્યા.
આમ લાગે ભટકાણા હોય ને.
હાથ પગ ધોવે છે એ હજી. તો હાલો તમે પણ બધા રસપુરી ખાવા આવી જાઓ. કા રુદુ? કા જો કાઢી નાખ્યું કાઢમાં. હવે લાય હું કરી દઉં. કાઢ હાથ આમ હલવાડી દીધું.